દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા કરાયેલ ધરપકડના વિરોધમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા દેખાવો યોજી વિરોધ પ્રદર્શન કરાયું હતું. આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગઈકાલે રાત્રે ધરપકડ કરાઈ હતી.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है।
સ્ટાફ છે તે પણ અત્યારે જોડાયો છે, કેમ કે જે પ્રમાણે આ વિરોધ છે તે વિરોધ આવી રહ્યો છે. પોલીસે ભાજપ કહી શકાય કે પોલીસે જે પ્રમાણે કોંગ્રેસ અને આપના જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓની અત્યારે હાલ ધરપકડ કરી છે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા કરાયેલ ધરપકડના વિરોધમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરોએ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું.
जब जब मोदी डरता है।
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ!
पुलिस को आगे करती।
વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.